નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એડી ન્યૂઝ સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સોનગઢની સાઈ ટાઉનશીપમાં ધર્મરક્ષક સંગઠન દ્વારા નાના બાળકોને હિન્દુ ધર્મ વિશે અને સેલ્ફ ડિફેન્સ વિશે જ્ઞાન આપવામાં આવ્યું. મયુર લક્ષ્મણ ભુવા અને તેમની ટીમના સભ્યો યોગેશ કોડે, વિજય શિંદે, સાગર શિંદે, પાર્થ મહાલે તથા ધર્મેશ કેદારની ટીમ દ્વારા સોનગઢના સાઈ ટાઉનશીપ ખાતે ગતરોજ રાત્રે જગદીશ્વર મહાદેવ મંદિર ખાતે નાના બાળકોને હિન્દુ જાગૃતિ અને હિન્દુત્વ શું છે તે બાબતે જ્ઞાન પીરસવામાં આવ્યું હતું. ઉપરાંત આ નાના બાળકોને પોતાની આત્મરક્ષા કાજે શું કરવું જોઈએ, લાઠી કઈ રીતે ચલાવવી જોઈએ એ બાબતે વિગતવાર જ્ઞાન આપવામાં આવ્યું હતું. આ સંગઠનનો એક જ હેતુ છે કે પોતાની આત્મરક્ષા કઈ રીતે કરવી, પોતાના ધર્મનું રક્ષણ કઈ રીતે કરવું, આ બાબતે વિગતવાર માહિતગાર સ્થાનિક બાળકોને કરવામાં આવ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર વિકાસ પટેલ, તાપી.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
જય શ્રી રામ. મારું નામ કોડી યોગેશ છે અને હું ધર્મરક્ષક સંગઠનનો કાર્યકર્તા છું. અને આજે અમે અહીંયા જગદીશ્વર મહાદેવ મંદિર સાંઈ ટાઉનશીપમાં આજે અમારા ધર્મરક્ષક સંગઠનના નું પ્રદર્શન બતાવવા આવ્યા હતા, જે ધર્મરક્ષક સંગઠન અમારા મયુરભાઈ દ્વારા ચાલુ કરવામાં આવેલું છે તારીખ 28/8 અને 2024ના રોજ. અને અમારા ધર્મરક્ષક સંગઠન દ્વારા અમે નાના બાળકોને આપણા હિન્દુ ધર્મ વિશે શીખવાડીએ છીએ, પ્લસ આત્મરક્ષા, સેલ્ફ ડિફેન્સ, લાઠી યુદ્ધ વગેરે અમારા ધર્મરક્ષક સંગઠન દ્વારા શીખવાડવામાં આવે છે. અને અહીંયા આજે અમારું નાનું એક પ્રદર્શન થયું, જેનામાં લોકોએ ખૂબ સહકાર આપ્યો અમને, જે જોઈને અમને ખૂબ ખુશી થઈ. અને આવી જ રીતે જો લોકોનો સહકાર મળતો રહે તો આપણે એક હિન્દુ રાષ્ટ્ર બનાવવામાં ખૂબ મદદ થશે અને જેના લીધે આપણું જે હિન્દુ રાષ્ટ્ર છે એ ઊભું થશે. ધીરે ધીરે આપણા બાળકો જે છે આપણા ધર્મો વિશે શીખશે અને આગળ જઈને એમને ખબર પડશે કે આપણું સનાતન ધર્મ શું છે, એમના સંસ્કારો શું છે, એમના વિષયો શું છે, એમના બધા વિશે જાણશે અને પછી આગળ જઈને એક હિન્દુ રાષ્ટ્ર બનાવશે.
ઓકે, આજે જે તમે જ્યાં સાઈ ટાઉનશીપમાં જે આવેલા છે, બરાબર છે, તો અહીંયા જે પબ્લિક છે એ પબ્લિક તમને કેટલા સહકાર મળ્યો?
પબ્લિકનો અમને ફૂલ સહકાર મળ્યો, બધાએ હાજરી આપી, જેનો અમને ખૂબ આનંદ છે. પોતપોતાના કિંમતી સમય કાઢીને લોકો અહીંયા આવ્યા અને અમારું ધર્મરક્ષક સંગઠનના પ્રદર્શન જોયું, જે ખૂબ સહકાર પૂરતું છે. એ લોકોનો ફૂલ સપોર્ટ અમને મળેલો છે.
Okay, thank you.